Rajkumar Jat કેસમાં ganesh gondal પછી હવે લક્ઝરી બસના ડ્રાઈવરનો નાર્કો ટેસ્ટ પણ હાથ ધરવામાં આવશે. Gujarat Highcourtમાં થોડાક સમય અગાઉ Rajkumar Jat કેસમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ કેસમાં સંબંધિત સીસીટીવી ઓવરરાઇટ થઈ ગયા છે, જેને પાછા મેળવવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગોંડલનો ચકચાર મચાવનારો Rajkumar Jat case કે જેમાં ગુજરાત હાઈકોર્ટના જજ એમ આર મેંગડે સુનાવણી હાથ ધરી હતી. સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટ પછી હવે જે લક્ઝરી બસના અકસ્માતમાં રાજકુમાર જાટે પોતાનો જીવ ગુમાવ્યો છે તે લક્ઝરી બસના ડ્રાઈવરનો નાર્કો ટેસ્ટ આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. પરંતુ સરકારે કોર્ટમાં એ વાત પણ સ્વીકારી છે કે આ કેસના સંબંધિત સીસીટીવી ફૂટેજીસ ઓવરરાઇટ થઈ ગયા છે, તેથી તેને પાછા મેળવવાની ટેકનિકલ પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. સરકારે સીસીટીવી ફૂટેજ અંગે હાઈકોર્ટમાં એટલે જવાબ આપ્યો છે કેમ કે રાજકુમાર જાટના પરિવારજનોએ કોર્ટમાં માંગણી કરી છે કે એક્સ એમએલએ જયરાજસિંહ જાડેજાના બંગલાના સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવે. ઉપરાંત સરકારે વડી અદાલતને આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસનો ભરોસો આપ્યો હતો, કેમ કે જજ એમ આર મેંગડે Rajkumar Jat કેસમાં ધીમી તપાસને લઈને નારાજગી વ્યક્ત કરી છે. કેમ કે ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટનો રિપોર્ટ જે ગઈકાલે એટલે કે પંદરમી ડિસેમ્બરે કોર્ટમાં જમા કરાવવાનો હતો, તેને જમા કરાવવા માટે સરકારે હજુ સમય માંગ્યો છે. તો હવે હાઈકોર્ટે આ નાર્કો ટેસ્ટનો રિપોર્ટ સીલબંધ કવરમાં રજૂ કરવા આદેશ આપ્યો છે અને આ કેસમાં આગામી સુનાવણી હવે સાતમી જાન્યુઆરીના રોજ હાથ ધરવામાં આવશે. વાત કરીએ ગણેશ ગોંડલની, તો તેમનો નાર્કો ટેસ્ટ અગિયારમી ડિસેમ્બરે ગાંધીનગરની એફએસએલની કચેરી ખાતે પૂરો થયો હતો અને Rajkumar Jat કેસમાં હાલમાં સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને ધાંગધ્રાના ડીવાયએસપી જેડી પુરોહિત તપાસ કરી રહ્યા છે. રાજકુમાર જાટના પરિવારજનોએ કોર્ટમાં આરોપ મૂક્યો છે કે ગોંડલ પોલીસ દ્વારા આ કેસની તપાસમાં અગાઉ ખૂબ પૂર્વગ્રહ એમના દ્વારા રાખવામાં આવ્યો હતો અને એટલે જ આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે અને તે પછી ગુજરાત હાઈકોર્ટે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવા માટે ફીટ ગણ્યો હતો અને તે પછી ગુજરાત હાઈકોર્ટે હવે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને ધાંગધ્રાના ડીવાયએસપી જેડી પુરોહિતને આ કેસમાં તપાસ કરવા માટે તેમને જવાબદારી સોંપી છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.